મિત્રો, જય દ્વારકાધીશ, જય ઠાકર ને મારી કુળદેવી મહાકાળી, જય ગઢપાવન દેવી કુળદેવી મહાકાળીમાં. કેમ છો તમે બધા? મજામાં જ હશો, હું આશા રાખું છું તમે બધા મસ્ત મજામાં હશો અને તમારા પરિવારમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આપતી રહે મારી માતાજી એવી પ્રાર્થના કરું છું. અને તમારા સાથ સહકારથી આજે આપણા યુટ્યુબનું ફેમિલી આપણે લાખ સબસ્ક્રાઈબરનું થઈ ચૂક્યું છે અને આપણે 100Kનું પાર કરી ચૂક્યા છે. તો આવા આવી તમે સાથ સહકાર આપતા રહેજો અને આપણા વિડીયો પસંદ આવે તો લાઈક અને કોમેન્ટ કરતા જજો. અને તમે યુટ્યુબમાં નવા હશો, આપણી ચેનલમાં નવા હશો તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા મારા ભક્તો ભાઈઓ. અને એક જ વાત કહેવા માંગુ છું કે આપણે ગુજરાતી છે તો ગુજરાતીને સપોર્ટ કરતા રહેજો. અને આપણે ગુજરાતમાં ઓછા યુટ્યુબર છે અને બહારના આપણે જોવા જઈએ તો બહુ વધારે યુટ્યુબર છે. તો આપણે એટલું જ કહેવા માંગીએ છીએ કે આપણે ગુજરાતી છે તો ગુજરાતીને સપોર્ટ કરતા રહેજો. અને આપણે ભક્તિની ચેનલ છે તો આપણે માતાજીના, ભગવાનના બધા આવા જ વિડીયો આવતા રહેશે આપણી પાસે અને નવું નવું કંઈ એડ કરતો રહીશું વિડીયોમાં. અને તમને કંઈક, તમે યુટ્યુબર છો તો તમને સમજ નથી પડતી તો તમે મને કમેન્ટ કરીને જણાવશો, હું તમને સોલ્યુશન આપીશ. મને જેટલી સમજ પડે છે એટલી તમને સમજાવીશ ને ચેનલ કેવી રીતના ગ્રો કરવાની બધી જ શીખવાડી દઈશ. ને આટલું જ કહેવા માગું છું મારા દોસ્તો. ને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા જજો. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત, જય મહાકાળી, જય ઠાકર ધણી, જય દ્વારકાધીશ મારા વાલા.